જો અધૂરા રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો મૂર્તિમાં ભૂત પ્રેત પ્રતિષ્ઠિત થઈ જશે અને રામ મંદિરને બરબાદ કરી નાખશે. આવું હું નહીં પણ હિન્દુ સનાતન ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુ ગણાતા શંકરાચાર્ય પૈકી નિશ્ચલાનંદ સરસ્વતી કહી રહ્યા છે. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અધૂરા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને હિન્દુ સનાતન ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુ ગણાતા શંકરાચાર્યએ અયોધ્યા જવાની ના પાડી દીધી છે અને શાસ્ત્રો અને ધાર્મિક રીતે પણ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. આજના વિડીયોમાં જાણીશું, શું ખરેખર રામ મંદિરની પ્રતિષ્ઠાના નિર્માણમાં ઉતાવળ કરવામાં આવી રહી છે? શું મોદી સરકાર રામ મંદિરને માત્ર એક વોટ બેંક સમજી રહી છે? કેમ અધૂરું મંદિર હોવા છતાં પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે? જો કે મંદિર સંપૂર્ણ રીતે પૂરું થયા પછી પણ વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે છે. આખરે કેમ શંકરાચાર્યોએ અયોધ્યા જવાની ના પાડી દીધી? મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી વિડીયો શેર કરી દેજો. સૌથી પહેલા તો જાણીએ કે શંકરાચાર્યનું મહત્વ શું કામ છે. માન્યતાઓ અનુસાર શંકરાચાર્ય હિન્દુ ધર્મમાં સર્વોચ્ચ ધાર્મિક ગુરુનું પદ છે. હિન્દુ ધર્મમાં શંકરાચાર્યને આદર, સન્માન અને શ્રદ્ધાથી જોવામાં આવ્યા છે. આદિ શંકરાચાર્યને હિન્દુ ધર્મમાં ફિલોસોફિકલ અર્થઘટન માટે પણ જાણીતા છે. આદિ શંકરાચાર્યએ હિન્દુ ધર્મના પ્રચાર માટે ચાર મઠોની સ્થાપના કરી હતી. આ મઠોનું કામ ધર્મનો પ્રચાર કરવાનું હતું. શૃંગેરી મઠ, કર્ણાટક, શંકરાચાર્ય ભારત તીર્થ મહારાજ. ગોવર્ધન મઠ, પુરી, ઓડિશા, શંકરાચાર્ય નિશ્ચલાનંદ સરસ્વતી મહારાજ. શારદા મઠ, દ્વારકા, ગુજરાત, શંકરાચાર્ય સદાનંદ મહારાજ. જ્યોતિર્મઠ, બદ્રિકા, ઉત્તરાખંડ, શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ મહારાજ. હિન્દુ ધર્મમાં આ મઠોનું વિશાળ મહત્વ છે. આવી સ્થિતિમાં જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની તારીખ નક્કી કરવામાં આવી, ત્યારે શંકરાચાર્યનું વલણ પણ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હવે જાણીએ કે શંકરાચાર્ય અયોધ્યા કેમ નથી જઈ રહ્યા. જ્યોતિમઠ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ કહ્યું કે દેશના ચારે શંકરાચાર્ય 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાગ લેશે નહીં. તેમનું કહેવું છે કે આ પ્રસંગનું આયોજન શાસ્ત્રો અનુસાર કરવામાં આવી રહ્યું નથી. સોશિયલ મીડિયા પર શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદનો એક વિડીયો શેર કરવામાં આવી રહ્યો છે. આ વિડીયોમાં શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ કહેતા જોવા મળી રહ્યા છે, જો આ રામાનંદ સંપ્રદાયનું મંદિર છે તો ચંપત રાય ત્યાં શું કરી રહ્યા છે? આ લોકોને ત્યાંથી ખસી જવું જોઈએ. તમે નીકળો અને પ્રતિષ્ઠા રામાનંદ સંપ્રદાયને સોંપો. અમે મોદી વિરોધી નથી, પણ અમે ધર્મશાસ્ત્ર વિરોધી પણ નથી બનવા માંગતા.
कि रामानंद जो संप्रदाय है उसका अगर ये मंदिर है तो चंपत राय वहां पर क्यों, वहां पर और दूसरे लोग क्यों? फिर ये लोग हटें और हट करके रामानंद संप्रदाय को सौंपें, प्रतिष्ठा के पहले सौंप दें।
रामानंद संप्रदाय के लोग ही वहां प्रतिष्ठा करेंगे, हमें मंजूर है। हम एंटी मोदी नहीं है, लेकिन हम एंटी धर्मशास्त्र भी नहीं होना चाहते।
શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે તાજેતરમાં કહ્યું હતું કે રામ મંદિર રામાનંદ સંપ્રદાયનું છે. તેઓ કહે છે કે ચાર સંપ્રદાય કોઈ આસક્તિ કે દ્વેષના કારણે નથી, પરંતુ શાસ્ત્રોનું પાલન કરવું અને તે કરાવવું એ શંકરાચાર્યની જવાબદારી છે. હવે ત્યાં શાસ્ત્રોની અવગણના થઈ રહી છે. મંદિર હજી પૂર્ણ પણ થયું નથી અને પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. શંકરાચાર્યએ વધુમાં કહ્યું, આપણી પાસે રામ મંદિરની પ્રતિષ્ઠા સારી રીતે કરવાની તક છે, તો કેમ અધૂરા મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે? હાલમાં અમે બોલીએ છીએ તો અમને મોદી વિરોધી કહેવામાં આવી રહ્યા છે. અમે ધાર્મિક ગ્રંથોનું પાલન કરવા માંગીએ છીએ અને લોકો પાસે કરાવીએ છીએ. ધર્મશાસ્ત્રોએ જ આપણને કહ્યું છે કે રામનું અસ્તિત્વ છે. જે શાસ્ત્રમાંથી આપણે રામને જાણીએ છીએ તે જ શાસ્ત્રમાંથી આપણે પ્રાણ પ્રતિષ્ઠાને પણ જાણીએ છીએ. હવે તે જ રામ મંદિરના નિર્માણમાં કોઈ ધાર્મિક ગ્રંથો કે શાસ્ત્રોનું પાલન કરવામાં આવી રહ્યું નથી, માટે જ ત્યાં કોઈ શંકરાચાર્ય જવાના નથી.
चारों शंकराचार्य वहां पर नहीं जा रहे हैं। कारण क्या है, क्यों नहीं जा रहे हैं? किसी राग द्वेष के कारण नहीं, बल्कि शंकराचार्यों का ये दायित्व है कि वो शास्त्र विधि का पालन करें और करवाएं। अब वहां पर शास्त्र विधि की उपेक्षा हो रही है। सबसे पहली उपेक्षा क्या है कि मंदिर अभी पूरा बना नहीं और प्रतिष्ठा की जा रही है। कोई ऐसी परिस्थिति नहीं है कि अपने को अचानक कर देना पड़े, लेकिन आज ऐसी कोई परिस्थिति नहीं है कि हमको जरूरी हो गया कि आज 22 तारीख को ही कर दें। आज तो हमारे पास पूरा मौका है, हम अच्छे से बना करके प्रतिष्ठा कर सकते हैं। अब यही हम कह रहे हैं तो हमको कहा जा रहा है कि ये लोग तो विरोधी हैं, एंटी मोदी हैं। हम एंटी मोदी नहीं है, लेकिन हम एंटी धर्मशास्त्र भी नहीं होना चाहते। राम हैं ये किसने हमको बताया? हमारे धर्मशास्त्र ने हमको बताया। इसलिए उसी शास्त्र से, जिस शास्त्र से हमने राम को जाना, उसी शास्त्र से उनकी प्रतिष्ठा की विधि भी हम जानते हैं और उसी अनुसार हम करना हमारी बाध्यता है।
ગોવર્ધન મઠના શંકરાચાર્ય નિશ્ચલાનંદ સ્વામીએ કહ્યું, જો યોગ્ય રીતે પ્રતિષ્ઠા કરવામાં આવે અને આરતી કે પૂજામાં વિધિઓનું પાલન ન કરવામાં આવે તો દેવી દેવતાઓનો મહિમા નષ્ટ થઈ જાય છે અને ડાકણ અને ભૂત પ્રેત તે પ્રતિમામાં સ્થાપિત થઈ જાય છે અને સમગ્ર ક્ષેત્રને તહેસ નહેસ કરી નાખે છે. પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રતિષ્ઠા એ મજાક નથી. આમાં તત્વજ્ઞાન, વર્તન અને વિજ્ઞાનની એકતા છે. ઘર્ષણ દ્વારા વ્યાપક અગ્નિને એક જગ્યાએ વ્યક્ત કરવામાં આવે તે બળતો પ્રકાશ અગ્નિ તત્વ છે. તેવી જ રીતે મૂર્તિમાં અરસ વિગ્રહમાં પરમાત્માને માનસિક, તાંત્રિક અને યાંત્રિક પદ્ધતિઓ દ્વારા અભિવ્યક્ત કરવાની પદ્ધતિ તત્વજ્ઞાન, વર્તન અને વિજ્ઞાનની દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિશ્ચલાનંદ સ્વામી વધુમાં કહે છે કે કોણે મૂર્તિનો સ્પર્શ કરવો જોઈએ અને કોણે ન કરવો જોઈએ તે વિશે પણ સાવચેત રહેવું જોઈએ. પુરાણોમાં લખ્યું છે કે મૂર્તિ ત્યારે જ પવિત્ર થાય જ્યારે તે ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે શુભ મુહૂર્તને ધ્યાનમાં રાખવું જોઈએ. કોણે મૂર્તિને સ્પર્શ કરવો જોઈએ અને કોણે ન કરવો જોઈએ, કોણ પ્રતિષ્ઠા કરી શકે અને કોણ પ્રતિષ્ઠા ન કરી શકે તે સ્કંદ પુરાણમાં લખાયેલ છે. દેવી દેવતાઓની મૂર્તિઓ, જેને શ્રીમદ ભાગવતમાં અરસા વિગ્રહ કહેવામાં આવે છે, દેવતાનું તેજ ત્યારે જ પ્રતિષ્ઠિત થાય છે જ્યારે તેની સ્થાપના વિધિથી થાય. તેમણે વધુમાં કહ્યું, મોદીજી પ્રતિમાનું ઉદ્ઘાટન કરશે, પ્રતિમાને સ્પર્શ કરશે અને શું હું ત્યાં તાળીઓ પાડીશ અને જય જયકાર કરીશ? મને સૌથી મોટું પદ મળ્યું છે, મને મારા પદની ગરિમાની ચિંતા છે. જ્યારે હું ત્યાં જઈશ ત્યાં વધુમાં વધુ મોદીજી મને નમસ્કાર કરશે. હું અયોધ્યાનો વિરોધી નથી અને ત્યાં મારો સંબંધ તૂટી નથી જવાનો. બસ આ પ્રસંગે જવું યોગ્ય નથી. પીએમ મોદી દ્વારા થઈ રહેલી પ્રાણ પ્રતિષ્ઠા પર તેઓ કહે છે કે 2 વર્ષ પછી પણ જો માત્ર પીએમ મોદી જ પ્રાણ પ્રતિષ્ઠા કરે છે તો પણ હું પ્રશ્ન ઉઠાવું કે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા યોગ્ય રીતે કરવામાં આવે. અત્યારે અયોધ્યામાં શાસ્ત્રોનું પાલન થતું નથી, બીજું કોઈ કારણ નથી. હું કોઈ પક્ષનો નથી અને મને જરાય ગુસ્સો નથી આવતો. મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો તમને શું લાગે છે, અધૂરા રામ મંદિરની પ્રતિષ્ઠા પાછળ શું કારણ હોઈ શકે?